જી, આપનું નામ ને પરિચય.
હા, મારું નામ ડૉક્ટર રીતેશ કુમાર રમેશચંદ્ર બેંકર છે. હું તાલુકા આરોગ્ય અધિકારી માતર તરીકે ફરજ બજાવું છું. અમે આજે અ, કલેક્ટર સાહેબ શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સાહેબને આવેદનપત્ર આપતા આવ્યા છે કે અમારી માગણીઓ છે, જેવી કે સેવા સળંગ છે, ઉચ્ચતર પગારના લાભો છે, સિનિયોરિટી લિસ્ટ છે, રેગ્યુલર પ્રમોશન મળવું જોઈએ, અમારો ટાઈમિંગ નક્કી થવો જોઈએ. એ અમુક અમારી સત્તર માંગણીઓ છે. દંત અ, સર્જન છે, દાંતના વિભાગના લોકો, એમની પણ માગણીઓ છે. એ તમામ વા- માગણીઓ સંતોષાય એ માટે અમે સાતમી અ, એપ્રિલે વિશ્વ આરોગ્ય દિવસ છે, એ દિવસે અમે અ, આંદોલન માસ સીએલ પર જવાના છે. એ માટેનું આવેદનપત્ર આજે આપવા આવ્યા છે.
આગળ તમારી જે માંગણીઓ નહીં સંતોષાય તો શું કામ આગળ કરવાનું?
જો અમારી માંગણીઓ નહીં સંતોષાય તો અમે નીચે આવેદનપત્રમાં લખેલું જ છે કે ગાંધી ચિંધ્યા માર્ગે અમે જઈશું અને અચોક્કસ મુદતની હડતાલ પર અમે ઉતરીશું.
અ, અત્યારે કેટલા ડોક્ટર્સ ને તમારી સાથે કેટલા લોકો જોડાયેલા છે?
અત્યારે અમારે ક્લાસ ટુ અને ક્લાસ વન થઈને ટોટલ પંચોતેરની આજુબાજુ ડોક્ટરો જોડાયેલા છે અને સાત અ, સાતમી અ, એપ્રિલે તમામ લોકો હડતાલ પર ઉતરીશું.
જી, આપનું નામ ને પરિચય.
મારું મારું નામ ડૉક્ટર બી કે મકવાણા, મેડિકલ ઓફિસર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દલોલી અને જીડા જીએમસીએસ અમારું જે એસોસિએશન છે એનો જોઈન્ટ સેક્રેટરી છું હું હાલમાં. અને અમે ખાસ આજે જે સાતમી એપ્રિલના રોજ અમે જે તમામ અમારા જે એસોસિએશનમાં જોડાયેલા ક્લાસ ટુ ડૉક્ટર્સ અને ક્લાસ વન ડૉક્ટર્સ છે, એમની જે અગાઉ સરકારમાં રજૂ કરેલી માંગણીઓ પૂરતા પ્રમાણમાં અમારી સંપૂર્ણ માંગણીઓ સ્વીકારાઈ નથી. એના અનુસંધાને અ, આજે રાજ્યના તમામ જિલ્લામાં માન્ય કલેક્ટર સાહેબશ્રી તથા ડીડીઓ સાહેબશ્રીને આવેદનપત્ર આપવાનો અમારો પ્રોગ્રામ હતો, જેના અનુસંધાને આજ રોજ અમે ખેડા જિલ્લાના ડોક્ટર્સ વતી આજે માન્ય કલેક્ટર સાહેબશ્રી તથા ડીડીઓ સાહેબશ્રીને સાતમી એપ્રિલના રોજ જે માસ સેલ કરવાની છે એનું આવેદનપત્ર આજે અમે રજૂ કરેલ છે.
માર્શિયલમાં કેટલા ડોક્ટર્સો ઉતરશે અને કઈ રીતના કાર્યક્રમ છે?
અમારો હાલમાં તો અમે જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, અ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, district hospital, sub district hospital તમામ ડોક્ટર્સ અમારા એસોસિએશનમાં જોડાયેલા છે. એટલે એ તમામ ડોક્ટરો અંદાજિત અત્યારે ખેડા જિલ્લામાં સિત્યોતેર જેટલા ડોક્ટર્સ અને બીજા ડેન્ટલ ડોક્ટર્સ મળીને એંસી જેટલા ડોક્ટર્સ આ હડતાલ, આ માસ સીએલના પ્રોગ્રામમાં જોડાશે એવી અમને શક્યતા છે.